જય અલખધણી મિત્રો, અત્યાર સુધી આપણે રામદેવ પીરના ઘણા બધા પરચાની વાત કરી. રામાપીરે ઘણા બધા પરચા આપ્યા છે. આજે આપણે એવા જ એક પરચાની વાત કરવાના છીએ અને એ છે લાખા વણઝારાને પરચો. રામદેવ પીરે લાખા વણઝારાને કેવો પરચો આપ્યો હતો તે આપણે આ વિડીયોમાં જાણીશું. જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ લાખા વણઝારા પાસે ઘણા બધા પોઠિયા હતા. પોઠિયા એટલે માલવાહક પ્રાણીઓ, જેમાં ઊંટ, બળદ, ગધેડાઓ વગેરે આવે, જેની ઉપર માલ સામાન લાદીને એક ગામથી બીજે ગામ વેપાર કરવા જઈ શકીએ. એ સમયમાં બધા ઉપર ટેક્સ હતો, બધા ઉપર જકાત હતી, પરંતુ એક મીઠા ઉપર જ જકાત ન હતી. આ લાખા વણઝારાને બધા લખનસિંહ શેઠ કહેતા હતા અને તે પૈસાવાળો પણ ખૂબ હતો અને તે એક ખૂબ મોટો વેપારી હતો. તેની પાસે ઘણા બધા પોઠિયા હતા અને તે જકાત દેવામાં સૌથી મોટો ચોર હતો. તે કોઈ દિવસ ટેક્સ ભરતો જ નહીં ને. અને જેસલમેરથી મારવાડ જવું હોય તો રસ્તામાં રણુજા આવે, રણુજા થઈને જવું પડે અને રણુજામાંથી પસાર થવું હોય તો તેને ટેક્સ દેવો પડે. પણ આ કાંઈ ટેક્સ આપતો જ નહીં, તે બહાના બતાવી દેતો અને પીઠા ઉપર ઘણો બધો સામાન લઈ જતો અને પૂછે કે આમાં શું છે તો કહી દેતો કે મીઠું છે, કાંઈ નથી. એક વખત તેની પરીક્ષા લેવા માટે રામદેવ પીરજી નાના બાળકના રૂપમાં આવી ગયા અને નાના બાળક બનીને પીરજી આવ્યા અને આ લાખા વણઝારાને પૂછ્યું, આ પોઠિયા જાય છે એની અંદર શું ભર્યું છે આ પીઠામાં? તો આને કહ્યું કે આ નાનો બાળક છે, જો હું એને એકાદી સાંકળ ખવડાવીશ તો આ બાળકોની ટોળકી મારી પાછળ પડશે અને આ બાળકોને સાંકળ ખવડાવું તો પણ વાંધો નથી, પણ જો આ ખબર રણુજામાં જકાત લેવાવાળાને પડે કે આ મીઠું નથી પરંતુ સાંકળ છે તો મારે પૈસા ચૂકવવા પડે. આ પૈસા ન ચૂકવવા પડે એટલે કહ્યું કે કાંઈ નથી ભાઈ, અમે તો ગરીબ માણસો છીએ, નાની મજૂરી કરી અને આ માલ સામાન એક ગામથી બીજે ગામ લઈ જઈએ છીએ અને આમાં તો મીઠું લઈ જઈએ છીએ, એમ કહીને તે તો જતા રહ્યા. રામદેવજી કહે, ભલે મીઠું હોય તો જવા દો, મીઠું જ રહે, જેવું બોલો એવું થાય. અને લાખો વણઝારો તો આગળ ગયો. ત્યાં તલાવડી નામનું એક સ્થળ હતું, તે તો ત્યાં રોકાણા અને રાત્રિવાસ પણ ત્યાં જ કર્યો. તે સવારમાં દાંતણ પાણી કરી અને જમવાનું બનાવવાનું કીધું અને કહ્યું કે જમીને બધા નીકળીએ.
અને જમવાનું બનાવ્યું અને જમવા બેઠા. જેવું જ જમવાનું મુખમાં પધરાવ્યું, એમાં પણ જેવી જ ખીર પધરાવી ત્યાં તો ખીર ખારી હતી. કહે કે સાકરને બદલે નમક તો નથી નાખ્યું ને? તેને રસોઈયાને બોલાવ્યા. રસોઈયા કહે, ના ના, મેં તો આ આપણા સામાનમાંથી જ આ સાકર લીધી છે. અને ચાખ્યું, સાકરના બાચકામાં તો મીઠું હતું. તેને તો પેલા બાચકામાંથી ચાખ્યું તો મીઠું હતું, બીજા બાચકામાંથી ચાખ્યું તો પણ મીઠું હતું. એમ બધા જ બાચકાઓ ખારા થઈ ગયા હતા. તે તો માથે હાથ રાખીને રડવા લાગ્યો. કહ્યું, મારે આ શું થઈ ગયું? કેમ થઈ ગયું? મેં તો સાકરના બાચકા ચડાવ્યા હતા. હવે હું વેપારીને શું જવાબ દઈશ? મારે કરજો ચૂકવવો પડશે. ખૂબ મોટે મોટેથી એ તો રડવા માંડ્યો. ત્યાં તેની બાજુમાં એક ગામ હતું. ત્યાંનો એક સોદાગર હતો. તેનું નામ હતું શાહ સોદાગર. તેની પાસે આવ્યો અને કહ્યું કે શેઠજી, કસુંબો થઈ જાય આજે તો. તો આ કહે કે કસુંબો શું, હવે તો મરવાના દી આવી ગયા છે. કહે કેમ? તો લાખો વણઝારો કહે કે મારી હાલત એવી થઈ ગઈ છે, હું સાકર લઈને નીકળ્યો હતો અને હવે તે મીઠું બની ગયું છે. હવે સાકરવાળાને મારે ચૂકવવા તો ખરા ને પૈસા? હું પાયમાલ થઈ ગયો, મારું તમામ ધન આમાં ખર્ચાઈ જશે. તો આ સોદાગર કહે કે તમે રસ્તામાં જ્યારે આવતા હતા ત્યારે તમે કોઈને ઠેસ પહોંચે એવી વાત કરી હતી? કાંઈ થયું હતું? તો આ કહે, નહીં, મેં કોઈને ઠેસ પહોંચે એવી વાત જ નથી કરી, મેં તો બધાને મીઠા અવાજથી જ જવાબ આપ્યો છે. તો આ કહે કે આ વિસ્તારમાં એક રામદેવજી કરીને છે, એના પરચા બહુ સંભળાય છે. અરે એની પાસેથી તો ઓલા પાંચ પીર પણ પરચો લઈને વયા ગયા. તો લાખો વણઝારો કહે કે હા, રસ્તામાં મને એક બાળક મળ્યો હતો, તેને મને પૂછ્યું કે આમાં શું છે? તો મેં તો કીધું કે આમાં મીઠું છે. તો સોદાગર કહે કે હા, એ રામદેવજી જ હશે. પછી તો કહે કે રામદેવજીના પરચા ખૂબ છે. આ લાખો વણઝારો એમ માને એમ તો હતું નહીં, પણ આ શાહ સોદાગરે એટલા બધા વખાણ કર્યા કે તેને થયું કે હું પણ મળવા જાઉં અને તે તો જલ્દી જલ્દી મળવા જાય છે. તે પગરખાં પહેરવા જાય તો પાઘડી પડી જાય અને પાઘડી પહેરવા જાય તો પગરખાં નીકળી જાય. તે તો એક હાથમાં પગરખાં લીધા અને એક હાથમાં પાઘડી લીધી અને એ તો દોડ્યા. ramdevpir પાસે રણુજામાં ગયા. તેને રામદેવ પીરને જોયા. તેને તો પહેલાં નાના બાળકના રૂપમાં જોયા હતા, પણ અહીંયા બાળક તો હતા નહીં, અહીંયા રામદેવજી તો યુવાન હતા. પણ તે ઓળખી ગયા કે આ એ જ તે જ છે.
અને એ તો પગમાં પડી ગયા અને રડવા લાગ્યા. કહ્યું કે પ્રભુ, મને માફ કરો. કહે કે તું જેમ બોલ્યો હતો એવું થયું, મેં તો કાંઈ કર્યું નથી. કહે કે આ સાકર થઈ જાય એ હું વેચી આવું અને જેટલો તેમાંથી નફો મળે એમાંથી અડધું ધન હું સત્કાર્યમાં વાપરીશ, હું બધાને જમાડીશ અને હું બધાની મદદ કરીશ. રામદેવજી કહે કે તથાસ્તુ. અને તે તો ત્યાં ગયો, ત્યાં જે મીઠું હતું તે પાછી સાકર બની ગઈ અને લાખા વણઝારાએ ખરેખર એ ધનનો સારા માર્ગે ઉપયોગ પણ કરી નાખ્યો. જય રામાપીર, જય અલખધણી. Thank you for watching.